જિલ્લાના સમાહર્તા અને સતત પ્રજાની ચિંતા કરતા એવા આદરણીય કલેક્ટર સાહેબ, માનનીય ધારાસભ્ય શ્રી સીજે ચાવડા સાહેબ, આરએસી જગોડાજી તથા આ દેશના લોખંડી પુરુષ અને આઝાદીના સાચા અર્થમાં ઘડવૈયા કહેવાય એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની દોઢસોમી જન્મ જયંતિના ઉજવણીના આખા વર્ષમાં આખા દેશમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે આ દેશને મજબૂત બનાવવા માટે, દેશને એક બનાવવા માટે, દેશને દુનિયાના નકશા ઉપર કેવી રીતે ભારતનો નકશો અખંડિત બને એના માટે સતત પ્રયત્નશીલ કરી અને પાંચસો તેતાલીસ કરતા પણ વધારે રજવાડાઓને એક કરી અને ભારતને અખંડ ભારત બનાવવાનું કામ કરનારા આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને આજે હું સાચી શ્રદ્ધાંજલિ પણ આપું છું એમના જન્મ જયંતિ નિમિત્તે. મિત્રો, માન્ય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ હંમેશા દેશના માટે જેઓએ કામ કર્યું છે અને દેશની દાઝ જેમના હૃદયમાં હતી અને એમને પોતાનું વ્યક્તિગત જીવન, સરદાર સાહેબ એક ઉચ્ચ કક્ષાના બેરિસ્ટર હતા અને બેરિસ્ટર હોવા છતાં પણ પોતે પોતાના વ્યવસાય સાથે કરી અને પોતાની જિંદગી ગુજારી શક્યા હોત, પરંતુ ગાંધીજીના વિચારોથી પ્રેરિત થઈ અને ગાંધીજીની જે સ્વતંત્રતાની લડાઈ હતી એમાં પોતે સહભાગી કેવી રીતે થઈ શકે એના માટે પોતાનું સર્વસ્વ ત્યજી દઈ અને દેશ માટે જેઓએ એક લગન લગાવ્યું અને દેશના આપણે ગુજરાતી તરીકે એક ગૌરવ લેવાની બાબત છે કે ગાંધીજી, પૂજ્ય મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ બંને એ વખતે સ્વતંત્રતા આંદોલનનું નેતૃત્વ કરતા હતા, ત્યારે ગાંધીજીના વિચારોની સાથે સમાજના બધા જ લોકોને કેવી રીતે આંદોલનમાં જોડી શકાય, એ કિસાન બારડોલીનો સત્યાગ્રહ હોય, અંગ્રેજો દ્વારા જ્યારે કિસાનો ઉપર ટેક્સ લાદવામાં આવેલી વાત હોય, કે હૈદરાબાદના નિઝામ હોય કે જુનાગઢના નવાબ હોય, આ બધા લોકોને કેવી રીતે ભારતની સાથે બાય હુક ઓર ક્રુક જોડી શકાય એ માટે માન્ય સરદારભાઈ વલ્લભભાઈ પટેલ સાહેબે જે પ્રયત્ન કરેલો અને એ આખું દેશ એ જિંદગીમાં ભૂલી ભૂલી ન શકાય એવો એમનો આ પ્રયત્ન હતો. અમદાવાદના મેયર પણ તરીકે પણ એમને ગુજરાતની અંદર પોતાની સેવાઓ આપી અને દેશની અંદર આ સનદી સેવાઓ કેવી રીતે લાગુ થાય, આઈએએસ અને આઈપીએસ, આઈએફએસ જેવા અધિકારીઓ દ્વારા દેશમાં લોકતંત્રને બહાલ કરવાનું કામ માન્ય સરદાર સાહેબે જે તે વખતે નિર્ણય કરીને કરેલું. આજે એમની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશની અંદર આ પ્રકારનું પદયાત્રા કરીને લોકોને માન્ય સરદાર સાહેબ પ્રત્યે જે માન છે એમાં લોકો જોડાય એના માટે મહેસાણા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ જે કાર્યક્રમનું આયોજન કર્યું છે એ ખૂબ સુંદર અને સરસ આયોજન જિલ્લા વહીવટી તંત્ર કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં થઈ રહ્યું છે. ત્યારે આજે પત્રકાર મિત્રો અહીંયા ઉપસ્થિત છે, ત્યારે સરદાર સાહેબની સાથે આપણા એમના દીકરી મણિબેન મહેસાણામાં રહેતા હતા અને એ પણ આપણું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે આ વિસ્તારનું. ત્યારે આપણા વિસ્તારના અને આપણા જિલ્લાના સૌ નાગરિકોને આપના વતીથી મારી નમ્ર અપીલ છે કે બધા જ લોકો જે વિસ્તારમાં સરદાર પટેલ સાહેબની જે પદયાત્રા નીકળે એમાં જોડાય, પક્ષાપક્ષીથી ઉપર જઈ અને ભારતના એક નાગરિક તરીકે ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને સાચી શ્રદ્ધાંજલિ દોઢસો વર્ષ દોઢસોમાં વર્ષે આપી શકાય એ માટેનો આપણે સૌ રાજ્યના વહીવટી તંત્ર અને જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા જે પ્રયાસ થઈ રહ્યો છે એમાં બધા જ નાગરિકો જોડાય. માન્ય પ્રધાનમંત્રીએ વિશ્વની સૌથી ઊંચામાં ઊંચી સ્ટેચ્યુ ઓફ યુનિટી ના સરદાર પટેલજીની પ્રતિમા કે વિશ્વમાં સૌથી ઊંચામાં ઊંચું અને એકસો બ્યાસી મીટર ઊંચી આ પ્રતિમા એમને બનાવી અને ગુજરાત સરકારે જે તે વખતે માન્ય પ્રધાનમંત્રી તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે એનો નિર્ણય લઈ અને દેશના દરેક રાજ્યોના ખેડૂતોનું લોખંડ જે ખેતીમાં વપરાયું હોય એવા લોખંડના ઓજારોનો એક અંગ ભેગો કરી અને બધા જ લોકોની શ્રદ્ધાંજલિ અને બધા જ લોકોનું સહભાગી થાય એવો પ્રયાસ જે તે વખતે માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબે કરી અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટી નું મોટામાં મોટું દુનિયાનું સ્ટેચ્યુ બનાવ્યું છે. ત્યારે ગુજરાતના એક નાગરિક તરીકે, ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે અને રાજ્યસભાના સાંસદ તરીકે મારી આપ સૌ વતીથી આપ સૌ વતીથી મારી નમ્ર વિનંતી છે કે બધા જ લોકો, મહેસાણા જિલ્લાના લોકો જે તે વિધાનસભામાં સુનિશ્ચિત થયેલી પદયાત્રામાં મોટી સંખ્યામાં જોડાય. એમાં સ્વાતંત્ર્ય સેનાની જે લોકો એમાં ભાગ લીધેલો હોય અને એમના પરિવારો પણ સવિશેષ જોડાય એ માટેની ચિંતા પણ વહીવટી તંત્ર કરે. કલેક્ટર કચેરીમાં આ બાબતની અને જે તે તાલુકા મથકે મામલતદાર કચેરી ખાતે પણ આ સૂચિ હશે તો એમના પરિવારોને સવિશેષ ધ્યાન રાખી અને એમના પરિવારો આ પદયાત્રામાં જોડાય, એમને વહીવટી તંત્ર દ્વારા અલગથી આમંત્રણ આપી એમને લાવવાની અને લઈ જવાની વ્યવસ્થા થાય, એમનું માન સન્માન જળવાય એવા પરિવારો સ્વાતંત્ર્ય સેનાનીના પરિવારોને પણ આ પદયાત્રામાં જોડાય એવી મારી નમ્ર વિનંતી છે. આ વિસ્તારમાંથી અનેક પક્ષના લોકો પણ આ કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્ય ગમે તે પક્ષમાંથી બન્યા હોય, પરંતુ માન્ય સરદાર સાહેબે જ્યારે એક ભારતની શ્રેષ્ઠ ભારતની જ્યારે રચના કરેલી હોય ત્યારે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે બધા જ પક્ષના લોકો પણ જોડાય અને સરદાર સાહેબને દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે આપણે સૌ સાચી શ્રદ્ધાંજલિ આપીએ. આપણા નેશનલ હીરો કહેવાય એવા આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને, તો જ બધા જ લોકો જોડાશે અને બધા જ લોકો આ પદયાત્રામાં જોડાય અને માન્ય સરદાર સાહેબનું જે સ્વપ્ન છે કે ભારત એ એક બને, નેક બને અને વિશ્વમાં શ્રેષ્ઠ બને, એ માટેનો એમનો પ્રયાસ છે. ત્યારે પુનઃ હું જિલ્લા વહીવટી તંત્રનો, માન્ય પ્રધાનમંત્રીશ્રીનો, માન્ય મુખ્યમંત્રીશ્રીનો તથા જિલ્લાના સૌ ધારાસભ્યશ્રીનો, આપણા સાંસદ આદરણીય હરિભાઈ સાહેબનો, તમામનો હૃદયથી આભાર માનું છું કે આ પ્રકારની પદયાત્રા જિલ્લામાં દરેક વિધાનસભા અને જિલ્લા કક્ષાની એક મોટી પદયાત્રા થવાની હોય ત્યારે આપણે સૌ સાથે મળી અને માન્ય આપણા સૌના ભારત રત્ન લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે નીકળનારી પદયાત્રામાં જોડાઈએ અને દેશનું જે વિશ્વગુરુ બનાવવાનું સ્વપ્ન માન્ય પ્રધાનમંત્રી બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બને એના માટેનો સંકલ્પબદ્ધ કરીએ, એ જ આ મારી આજના દિવસે આપ સૌને મારી વિનંતી છે. મને આપ સાથે જોડવાનો જિલ્લા વહીવટી તંત્રએ જે અવસર આપ્યો બદલ જિલ્લા વહીવટી તંત્રનો હૃદયથી આભાર માનું છું. સૌનો, પત્રકાર મિત્રોનો પણ હૃદયથી આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.